નડિયાદના ઉત્તરસંડામાં રૂપિયા આઠ કરોડના ખર્ચે વિવિધ વિકાસના કામોનું લોકાર્પણ કરાયું હતું. નડિયાદના ઉત્તરસંડામાં ગોયા તળાવનું બ્યુટિફિકેશન કરી સુરજબા સરોવર વોકવેના લોકાર્પણ કાર્યક્રમમાં સનરાઈઝ ફાઉન્ડેશનના મોહન કાકા, ઈસિતભાઈ પટેલ, ધારાસભ્ય પંકજભાઈ દેસાઈ, સાંસદ દેવુસિંહ ચૌહાણ, મનપા કમિશનર એસપી રાજેશ ગઢિયા, વડતાલના કોઠારી સંત સ્વામી, બીએપીએસના સંતો ઉપસ્થિત રહ્યા હતા. સુરજબા સરોવરમાં સિનિયર સિટીઝન માટે કસરતના સાધનો, ચિલ્ડ્રન પાર્ક, એક કિમીનો વોકવે, બાળકો માટે રમતગમતના સાધનો, બગીચામાં વડીલો માટે બેઠક વ્યવસ્થા, રાત્રિ દરમિયાન રંગબેરંગી ફાઉન્ટેન, તમામ પ્રકારની સુવિધા જોવા મળશે. તો બે કરોડનું મતબાર દાન મોહનકાકા તરફથી આ તળાવના નિર્માણ અર્થે આપવામાં આવ્યું હતું અને શમશાનનું નવીનીકરણ, શાળાના એક હજાર બાળકોને શિક્ષણ કીટનું વિતરણ, ગામના પિચ્યાસી વર્ષના વડીલોને મોહનકાકા તરફથી એક લાખનો ચેકનું વિતરણ કરાયું હતું. ત્યારે આ પ્રસંગે પૂર્વ સરપંચ અને સનરાઈઝ ફાઉન્ડેશનના ઈસિતભાઈ પટેલે સૌનો આભાર વ્યક્ત કર્યો હતો.
વડીલ, આપનું શું નામ?
કૌશિક કુમાર કાંતિભાઈ પટેલ, મૂળ વતન ઉત્તરસંડા અને હાલ શિકાગો યુએસએમાં રહું છું.
સાહેબ, જે માતબર દાન એનઆરઆઈ દ્વારા કરવામાં આવ્યું છે, આ બધી વસ્તુઓ બની છે, કેવો વતન પ્રત્યેનો પ્રેમ અને આજે કેવી લાગણી અનુભવો?
હું ગર્વ અને આનંદની લાગણી વ્યક્ત કરું છું, કારણ કે tireless we actually work about three years to achieve this goal. We worked from the two thousand twenty-two as of uh, we uh, foundation actually we started in Sunrise Foundation, and then afterwards actually we worked together, all N R Is, all actually datas, all donors from our uh, village who are going to abroad and also from the outside of our Uttarsanda, they actually contribution and we actually made it and achieved properly.
Sir, what is the future plan for Uttarsanda?
Future plan, that is actually we have to maintain this is the everything. Uh, whatever actually we made, we actually spend about eight to nine crore rupees from the N R I and from the local uh, fund. And now actually our goal is to keep it this update up to end.
Sir, now the Uttarsanda is in Nadiad Mahanagarpalika. So what you feel?
Just uh, we are not actually feeling well, but that is actually is, uh, by the government decision, and we are not happy. Still, actually, we are hoping that actually we are not the part of uh, outside of the Nadiad city. You know, we actually uh, so far actually our donors and contribution from our, the, our forefathers, they worked from the nineteenth century, and still actually we are working working is going on, and all actually contribution actually made from our uh, Vadvas, you know.
Pankajbhai, આજનો કાર્યક્રમ ખાસ કરીને ઉત્તરસંડામાં આટલો મોટો વિકાસ કઈ રીતના જુઓ છો?
અ, નડિયાદ વિધાનસભાનું એક ગામ એટલે ઉત્તરસંડા, અને ઉત્તરસંડા ગામ વર્ષો પહેલાં ગોકુળિયું ગામ, જ્યારે કેશુભાઈ પટેલ સીએમ હતા ત્યારે ગોકુળિયા ગામની જે યોજના શરૂ કરી હતી એ આ ગામ ઉપર આધારિત હતી. અને આ ગામ એ એવું ગામ છે જે એનઆરઆઈઓનું ગામ છે અને અહીંયા વર્ષોથી એનઆરઆઈઓ આ ગામના ડેવલપમેન્ટ માટે ડોનેશન આપતા હોય છે, એટલે આ ગામનો વિકાસ ખૂબ સારી રીતે થયો છે. આ તમને જે વિકાસ દેખાય છે એ સનરાઈઝ ક્લબ ઈસીતે અહીંના સરપંચ છે એને એક સંસ્થા ઊભી કરી અને એમાં ડોનેશન લઈ અને આ ડેવલપમેન્ટ બધા તળાવથી માંડીને બધા બ્યુટિફિકેશનો છે અહીંના એ એ આ સનરાઈઝ ક્લબ દ્વારા કરવામાં આવ્યા છે એ દેખાય છે. સાથે સાથે સરકાર તરફથી આપણે અનેક યોજનાઓ જે હતી એમાં ડ્રેનેજની યોજના હોય કે વોટર વર્ક્સની યોજના હોય, અને લગભગ સાડત્રીસ ઉપર જે રસ્તાઓ છે એ લગભગ ઉત્તરસંડા ગામની તમામ સીમની અંદર, એટલે ચાહે ચકલા ચકલાસી બાજુ જાઓ, ચાહે ભૂમલ બાજુ જાઓ, ચાહે ગુતાલ બાજુ જાઓ, ચાહે બુલેટ ટ્રેન બાજુ જાઓ કે ચાહે નડિયાદ બાજુ જાઓ કે ફતેપુરા બાજુ જાઓ, એના જોડતા તમામ રસ્તાઓ અને તમામ નળીઓ આપણે સરકારના પૈસાથી, ગુજરાત સરકારના ફંડથી, માન્ય મુખ્યમંત્રીશ્રીએ આપણને આ ફંડ આપી અને આ આખું ગામ કેવી રીતે ડેવલપ થાય એમાં પૂરેપૂરો રસ લીધો છે. અને આપણે સરકાર તરફથી જેટલો પણ સહકાર આ ગામ માટે આપવાનો હોય અથવા ગામની કોઈ પણ બાબત હોય તે બાબત માટે આપણે સતત સાથે ઊભા રહી અને ઈસી જોડે આ કામગીરી આપણે કરી છે. અને ખાસ કરીને હું અહીંના એનઆરઆઈનો ખૂબ મોટો આભાર માનું કે એમણે આ ગામને ડેવલપમેન્ટ કરવા માટે ખૂબ રૂપિયા આપ્યા છે. અને હવે આ ઉત્તરસંડા ગામ એ નડિયાદ કોર્પોરેશનની અંદર આવી ગયું છે, એટલે હજુ વિકાસ આનો ખૂબ સરસ થવાનો છે. અહીંયા બુલેટ ટ્રેનનું સ્ટેશન પણ છે. હમણાં થોડા ટાઈમ પહેલાં તમે જાણો છો કે અશ્વિનીજી અહીંયા રેલવે સ્ટેશન બુલેટ ટ્રેનની મુલાકાત લઈને ગયા છે, તો એની આજુબાજુનો પણ આખો વિસ્તાર ડેવલપ થવાનો છે. અને ભવિષ્યની અંદર આ આખો જે એરિયા છે, જે ઉત્તરસંડાની સરાઉન્ડિંગ ચકલાસી આવે, ગુતાલ આવે, ભૂમેલ આવે કે નડિયાદ આવે, આ તમામ એરિયા ડેવલપ થવાનો.
શું કાર્યક્રમ આજે, શું કહેશો?
આજે ઉત્તરસંડા ખાતે વિકાસના વિવિધ કાર્યક્રમોનું લોકાર્પણ છે. એના પેટે ગોયા તળાવ પહેલાં જે હતું એ સુરજબા સરોવરનું અમે બ્યુટિફિકેશન કર્યું અને એક કિલોમીટરનો વોકવે બનાવ્યો. છોકરાઓ માટે, નાના છોકરાઓ માટે એક ચિલ્ડ્રન પાર્ક બનાવ્યો, જેની અંદર રમતગમતના સાધનો. સિનિયર સિટીઝન પાર્ક માટે એક પાર્ક બનાવ્યો, એની અંદર એમણે કસરત કરવાના સાધનો, સરસ મજાની બેઠક બનાવી છે. અમારું સ્મશાન જૂનું હતું, એને નવીનીકરણ કરી એક મુક્તિધામ નવું બનાવ્યું અને સ્કૂલના એક હજાર બાળકોથી વધારે બાળકોને શૈક્ષણિક કીટ પેટે અમે લોકો વિવિધ શૈક્ષણિક ફીટની સહાય કરવાના છે. સાથે સાથે પંચ્યાસી વર્ષના ઉંમરના જે વડીલો છે, મોહનદાદા તરફથી એક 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 લાખ રૂપિયાના ચેકનું અર્પણ કરવાના છે.
બીજું કઈ જે લોકાર્પણના કાર્યક્રમો છે, ટોટલ કેટલા રૂપિયાના થાય છે અને કોના કોના દ્વારા મળે?
સાતથી આઠ કરોડ રૂપિયાના લોકાર્પણ થાય છે. બધા જ પૈસા એનઆરઆઈના પરિવારો જે યુએસએ, યુકે બધે રહે છે એ અને ગ્રામજનોના સાહસ સહકારથી જ અમે આ પ્રોજેક્ટ પરિપૂર્ણ કરી શક્યા છે. અને એના ઉદ્ઘાટન પેટે આજે આપણા શ્રી એમપી શ્રી દેવુસિંહ સાહેબ ચૌહાણ, ધારાસભ્ય શ્રી પંકજભાઈ દેસાઈ, આપણા કલેક્ટર શ્રી, કમિશનર શ્રી, ખેડાના એસપી સાહેબ, પ્રાંત સાહેબ, મોહનદાદા તથા અમેરિકાથી પધારેલા અમે અનેક મહેમાનો અને ગ્રામજનો.
તૃષાલ પંડ્યા, Divyang News, Nadiad, Kheda.